ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને તમારા ભાઈએ સવાર સવારમાં સવાર સવારમાં એટલે નવ વાગે તો જાગ્યો હોય, મસ્ત જાગીને vlog ચાલુ કરી નાખ્યો હોય. મોર્નિંગ થઈ ગઈ છે આપણી સરસ મજાની અહીં આગળ. અને આજે છે શનિવાર. શનિવારના દિવસે આપણે એટલી રાહત હોય, એટલી રાહત હોય ને કે શાંતિથી જાગો, શાંતિથી નાવો ધોવો, શાંતિથી બધું કામ પતાવીને પછી જ શાંતિથી ઓફિસે, તો એટલી રાહત હોય, એવી મજા આવે ને, વાહ. હું મરજીથી કામ કરવાનું હોય ને બહુ જ મજા આવી જાય. તો કંઈ વાંધો નહીં, આપણે મસ્ત જાગી લીધા છે, નાહી ધોઈ લીધું છે, મસ્ત તૈયાર થઈ ગયા છીએ. અમારા માહી બેન અહીં આગળ બધાને હેરાન કરી રહ્યા છે. હે ને માહી, હેરાન કરે છે ને તું? માહી પેલું બોલજી, મેવ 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 મેવ, બોલ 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 બોલજી. ગાડી નાસ્તા નહીં કરને કા, નौ બજ ગયા, નौ. ચલો આપણે હવે આવી ગયા છે મસ્ત નાસ્તો કરવા માટે, કેમ કે તરત જાગીએ, નાહીને ધોઈને પછી જે ભૂખ લાગે ને, વાહ ગજબની ભૂખ લાગે. નાસ્તાની અંદર તૈયાર જ છે ચોખા, જુઓ ચોખા મસ્તીના તૈયાર છે આપણા વઘારેલા ચોખા, મસ્ત ખાઈ લઈએ. Good morning madam.
Good morning.
નાસ્તા શું બનાવ્યું નાસ્તામાં? ચોખા કે સોખા?
ચોખા.
ચોખા બનાયા એમ તો ચોખા છે. ओके गाइस, तो खाना पीना हो चुका है, नाश्ता हुआ, खाना पीना नहीं, और टिफिन भी हमारा रेडी है। अब हमको जाना है आगे नर्सरी के काउंटर पे, वहाँ पे थोड़ा काम है, तो चलो कंटिन्यू। એ ફોન તું બહારથી હોય કે લાઈ હે તો ઈએ ચોથી પડ્યો હોય, બહાર જ પડ્યો કહેવાય ને તો
બા તો ખાટલા પર.
મેલી મેલીને ભૂલી જાય હો. આજે ને શનિવાર છે ને તો નિહાળ જવાનું હોય હો. ગોપા જો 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 આપણે જગાડવો નહીં, ખાલી એમને વિડીયો લઈને જતા રહીએ. ની હતી બે મહિનાની તારની ખબર પડે હે. કોયલ બોલી જો, કુહુ બોલજી, કુહુ બોલ બોલ.
તાર જેવો છે ટકલો બાલ વગરનો.
<laughs> ચે ઉલડે એ અલ્યા અલ્યા આઘારે જો, આઘારે જો ને પાડી દે વાવાઝોડું. નહીં લઈ જવાની. ના ના, અહ ના ના ભાઈ ના, ના રે ભાઈ ના. ચેવા રસ્તા રોચી નું પ ના ભાઈ ના. અહ હારું આવતી રે હે, એક ઓટો મરાઈ દઉં તને. હો ભાઈ કે હો. જો ગાઈસ, અત્યારે સવાર સવારમાં ટ્રાફિક કેટલું હોય આગળ જવું.
ફાઇનલી ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ ઓફિસે. મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે ને અત્યારે જે ઠંડો ઠંડો પવન આવે છે ને, વાહ ગજબ. જો કાલે હે ને રાત્રે વરસાદ આવેલો હોય એટલે આ બધું ભરી નાખ્યું. જુઓ કેવું કર્યું, ફૂલ આયા જુઓ ખાલી ચોમાસાની અંદર ફૂલ આવે ને, વાહ એક નંબર ફૂલ આવે, ખતરનાક ફૂલ આવી ગયા છે બધામાં. બટ હે ને આપણે અહીંયા આગળ ગુલાબ હતા, એ ગુલાબ બળી ગયા યાર. ગુલાબ ગયા, આ મેદી જઈ, શું કારણથી જઈ એ જ નહીં ખબર. ઉનાળામાં જ ગઈ, આમ કમ્પ્લીટ હતી, અત્યારે જઈ. આ આ પણ જવાની તૈયારીમાં છે, તમે જોઈ શકો છો. આનું કંઈક કરવું પડશે આપણે. જુઓ કેટલું મસ્ત થઈ ગયું છે, વાહ કેટલા ભરેલું ભરેલું ભરેલું. પેલા એકદમ ઠૂંઠા ઠૂંઠા હતું, આના જેવું હતું. જુઓ આને વરસાદનું પાણી નથી મળ્યું ને તો આ એવું થઈ ગયું, અને આને વરસાદનું પાણી મળી ગયું તો આ મસ્ત થઈ ગયું. બાકી તો જુઓ અહીંયાનું વાતાવરણ ગજબના વાદળા બ્લેક બ્લેક થઈ ગયા હો. પવન આવે છે ઠંડો ઠંડો. ઓકે ગાઈસ, બપોર થઈ ગઈ અને અત્યારનું વેધર કંઈક આ પ્રકારનું છે, જુઓ કેટલું મસ્ત છે. હવે આપણે જવાનું છે ઘરે, ચાર વાગી ગયા સમથિંગ, तो આપણે હવે નીકળીએ ઘરે. गाइस तो अब हम पहुंच गए हैं घर पे। माही आई है ओटा खाने के लिए बाइक में, लेकिन हम इसको नहीं बिठाएंगे क्योंकि ले ली है हमने चाय और ये सब बैठ के खा रहे हैं भुंगड़े, भुंगड़ा भुंगड़ा खा रहे हैं।
દખલ.
अब हम चाय पीते हैं, ये भी भुंगड़ा खाता है।
લેતો જાજી.
<laughs>
શું લાવવાનું? આજુ ગોપાલ પૈસા આલવાના.
ઓકે ગાઈસ, તો ગોપાલ સ્કૂલે જઈને આવી ગયો છે. એની સ્કૂલ કેવી રહી આજે?
મજા આવી.
મજા આવી ગઈ ને? આપણી આઈડી આજે તો હીરો મને શું કહેતો ખબર આવતા, મેં તારી આઈડી ફેમસ કરી નાખી, બધા છોકરાને હાલ દીધું કે પ્રોજેક્ટરમાં તારા બ્લોગ જોયા હે ને, બ્લોગ જોયા મારા. તો હવે અમારે એક જવાનું છે મસ્ત લોકેશન ઉપર, તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જવાનું છે મસ્ત વરસાદનું વાતાવરણ છે ને, એટલે મને લાગે ત્યાં સુધી ત્યાં મસ્ત જોવાલાયક વાતાવરણ હશે, એટલે અમે બે ત્યાં જઈએ છીએ.
હું ચપ્પલ પહેરી ફોન મૂકી દઉં.
ચપ્પલ પહેર દે, ચલો. તો ગાઈસ પહોંચી ગયા છે કેનાલે. કેનાલે કેટલું પાણી આવ્યું જુઓ તમે ખાલી. અને આ એ જ કેનાલ છે જે અમારા, હા
આખી દુનિયા ખાલી હે ને, આપણે આખી પૃથ્વી ઉપર એક ટકો પાણી હે.
ના ભાઈ,
હા, પેલો કે ને કે પંચોતેર ટકા પંચોતેર ટકા.
અલ્યા પીવા લાયક એક ટકા હે.
હા, પીવા લાયક એક ટકો. જો કેટલી ગાડીઓ પડી લાઈનો લાઈન શેક ઉધી હે.
ઉપર ઉપરથી જવા નહીં દેતા ને મજા આવે.
ઉપરથી જવા દેતા નહીં, પણ એ બંધ હે, ચાંદનો બંધ હે. તો કેટલી લાઈનો હે, કેટલી લાઈન. અને આટલે આર્મી કેમ્પ હે, જોઈ લો બાકી લાઈનો લાઈન પડી હે બસ.
ઉપર મસ્ત હે, ઉપર જવાની.
આ બધું આ પોલીસ એકેડેમી, ગુજરાત પોલીસ એકેડેમી.
આવી ગુજરાત પોલીસ અંકલ.
અહીંયા બધા પોલીસ વાળાને હે ને ટ્રેનિંગ આપવામાં આવે છે. આપણે હે ને પેલા પુલે આપણે રોજ ટ્રાવેલિંગ કરીએ છીએ, આવવાનું જવાનું. અને આજે આ બાજુલા પુલે આવ્યા છે અને આ બાજુ જો ગોપાલભાઈ ઉભા છે, મસ્ત વાયરો આવે છે ને, વાતાવરણ જેવું હોય ખાલી તું
વાયરો તો હારો પણ વાતાવરણ તો જોરદાર, પણ સોન જગ્યા છે.
કોઈ નહીં, ઓછા સાધન, એકદમ ઓછા સાધન.
જો મોરલા મોરલા, પેલો મોર બેઠો, મોર મોર,
આ જુઓ આ બાજુ કેટલું મસ્ત વાતાવરણ લોકેશન. આ આની ઉપર જવા નહીં દેતા, બાકી આની ઉપર બહુ મસ્ત હે.
પેલો મોર
તો ગાઈસ જો પોલીસ વાળાને અહીંયા આગળ ટ્રેનિંગ આપવામાં આવે છે આ રીતની. જુઓ તમે પાછળ અવાજ વાપરતા જશો આ રીતનો.
ઓરિજિનલ પડ્યો, ઓરિજિનલ.
હા, બંદૂકને આ રીતે શીખવાડવામાં આવે છે, ટ્રેનિંગ આપવામાં આવે, નિશાનું તાકવાનું એવું બધું.
અને તું પચાસ માણસ હવે મેલ
કેટલો અવાજ આવે ગાઈસ, વાતાવરણ જુઓ ગજબ. અને સામે અહીંયા આગળ પોલીસની ટ્રેનિંગ આપવામાં આવે છે, જેના ધડાકા તમે હાલ જોયા જ હશે. એ મને પોલીસના ધડાકા વપરાઈ ગયા શું?
ધડાકા નહીં, પણ સોન જગ્યા
ચલો હવે હજુ એક બીજા મસ્ત વાતાવરણ લઈ જઈએ.
ઓરિજિનલ મેં તો બહુ જ સોન જગ્યા.
તો ગાઈસ જો અહીંયા આગળ લોકો ઘણા બધા છે જે ફોટોગ્રાફી કરવા માટે આવ્યા છે, અને આપણે પણ આવીશું કોઈક દિવસ ગાડી લઈને ફોટોગ્રાફી કરવા માટે. હેને ગોપાલ, આવીશું ને આપણે? આવીશું આવીશું યાર, કોઈક દિવસ આવીશું. હા, એડવેન્ચર લોકેશન હે ને, બાકી એક નંબર હે ને ગોપાલ? લોકેશન ચેક કરો, એક નંબર લોકેશન હે ગોપાલ, હે ને એક નંબર.
આપણે વરસાદ ફૂલ આવે, મજા આવશે.
હાટ વરસાદ ચાલુ થઈ ગયો. અને ગાઈસ અમે અહીંયાથી રહીએ ક્યાં ખબર?
ફૂલ
સામેના ખૂણે અમે રહીએ છીએ. અને બસ આટલે જ આવું લોકેશન હે, આટલા બધા લોકો આવે છે અને અમે પહેલી વાર આયા. હું વરસાદ આવી ગયો હે મસ્તીનો હવે નહીં, મસ્તનો વરસાદ આવી ગયો છે.
પેલો તો કે હવે નહીં ના જઈએ.
અહીંયા આગળ ડેમ બતાવી દઈએ, ચલો મસ્ત. ઓ ભાઈ,
વિડીયો બનાવી આટલે ઉભા રહીને બનાવવાને
હોય આપણે ન જવાય. ગાઈસ અમે હવે અહીંયા હે ને ચારે કોરા ઓટો મારશે, જોઈએ છે એવું છે બધું વાતાવરણ, મસ્તીનું વાતાવરણ છે.
વરસાદ ફૂલ ચાલતી વચ્ચે છે. લે પેલું જો,
ચેક કરો નદીની વચ્ચે વચ્ચે કોઈ ભાઈ હે ને એક્ટિવા લઈ જઈને ધોવે હેરો જુઓ.
પેલા લુગડા લાવવાના.
એ આ હા રહ્યો. એટલે આને નદીની વચ્ચે જઈને ધોવાનું હુજ્યું હશે, આટલો વરસાદ નહીં મળતો હોય એમ કહું.
એટલે એ પોણી તો પેલે છે ડેમ છૂટવા વાળો, પેલો પોણી આવે. આ તો ખાલી પેલું જ છે.
જો ખાલી એવું છે ને, વાહ મસ્ત આવે હો ગોપાલ. તું
ફૂલ ચાલતી ઓલે આ વચ્ચે છે.
વરસાદ આવી ગયો હે, બહુ વધારે વરસાદ આવી ગયો હે.
આ તો પેલો ગોમડામાં ખબર બધા કપડા ધોતો હોય, હવે તો વસ્તુ ધોતો હોય.
હા હા, હોય કણ એક્ટિવાઓ ધોતા હોય હે ને.
આ જાય એવું છે.
અમે ફરવા આવ્યા હતા પણ વરસાદ ખતરનાક આવી ગયો છે, એવું લાગે પલળીને જ જા. અને આટલો વરસાદ આવે ને તો અમને ઘરે જવાનો જીવ નહીં થતો. બોલો કેટલું મસ્ત વાતાવરણ હશે,
હજી ફૂલ આવે ને તો મને તો મજા આવી જાય.
કેવું મસ્ત વાતાવરણ હશે વિચારો.
જો પેલા ગીતો વગાડે
હજુ અમે તમે પેલી બાજુ લઈ જઈને બતાવીએ, ખતરનાક લોકેશન.
એટલે ઉતરવાનો રસ્તો. હા,
અને અમે રહીએ ક્યાં ખબર તમને? આ સામે મંદિર દેખાતું હશે, બસ સામેલી જ બાજુ અમે રહીએ.
ના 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 ના, બરોબર.
અને પેલી આ ધજા દેખાય રહી ને, ઝૂમ કરી દઈએ.
પેલો ચોપડો દેખાડો.
હા બસ એ જ પુલે અમે રહીએ છીએ.
હા, એ
અને આટલે લોકેશન અમે પહેલી વાર આવ્યા. હું અહીંયા લગભગ અઢી વર્ષથી રહું તો પહેલી વાર આ બાજુ આવ્યો હું.
હું તો રોજ આવતો
આવતો
હતો.
વાવ બાવળી નેચરલ.
એ પેલું પાણી કેવું પડે?
હા વોટરફોલ, નાનો વોટરફોલ મળી ગયો અમને.
કટ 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 કટ.
શું બોલ્યો તું? હારું હારું નહીં રાખો, કટ કટ, એટલો ભાગ કટ કરી દેવું. મિત્રો ગોપાલ કેવું બોલી ગયો ખબર હે? ગોપાલ જવાન થઈ ગયો. હે શની વંટોળ ભૂમેડી આવી.
વંટોળ જો ગુડ ગુડ કરેલું.
ગાઈસ ગોપાલ એમ કે ઇન્દ્રધનુષ જોવા મળશે, કેમ કે તડકો કાઢ્યો હોય આ બાજુ ને આ બાજુ હે ને વરસાદ છે, એટલે કે ક્યાંક તો જોવા મળશે.
એ બહુ મોટી વંટોળ આવી. એ બહુ મોટી
જોઈએ આપણે ક્યાં જોવા મળે છે.
ખતડી આવી. પેલો તડકો હોય ફૂલ.
હા તડકો હે ને આ બાજુ જોવો ખાલી.
અને હમણાં જો કાળું
એ આર્યું ઇન્દ્રધનુષ. બંધ બંધ બંધ, ચૂપ.
આયો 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 કહેતો તો ને આજે હું કહું એટલે આઈ જાય.
ગાઈસ આઈ ગયો આઈ ગયો
ઇન્દ્ર રેમ્બો.
બંધ. ગાઈસ ગોપાલ જોઈને એટલો ખુશ થઈ ગયો ને, અરે રે ફોટો, કેટલું મસ્ત વાતાવરણ.
હું કહેતો હતો ને, આ બાજુ તડકો છે ને આ બાજુ વરસાદ, એટલે રેમ્બો તો બનવાનો.
હા બની ગયું બની ગયું. ગોપાલનું કીધેલું સાચું પડ્યું ભાઈ. આપણે વ્લોગની અંદર બધું લઈ લીધેલું છે, તો તમે જોજો પાછળ ના જોયું હોય તો. અને આ રેમ્બો વધારે આઘું નથી, જો અહીંયા નદીમાં જ જઈશું, બતાવી દઈએ મસ્ત.
એ મને અંદર જતા અને અંદર જવું હોય તો એની અંદર જતો રહે.
શું થાય ગોપાલ, રહે કે જતો રહે? ના ના રહેશે, કેમ કે આ બાજુ તડકો હોય ને એના કારણે જ વધારે રહેશે. જો વરસાદ ઓછો થઈ ગયો ને એટલે હવે નહીં રહે.
આ જો
ત્યાં જો ત્યાંથી લઈને આ દોબલા આખો કવર કરી નાખે છે.
આ નવો બનાવ્યો. આ નદી જાય બરોબર, તો આપણે નદીની જગ્યાએ પડે અહીંયા જઈએ તો દેખાય.
એ મને નહીં ખબર, મેં સર્વે કર્યું નહીં. હેઠ સર્વે કરવા જવું હોય તો આવે હોય કૂદો કૂદવું છે.
પેરાશૂટ લઈ સીધો.
એટલે આવી રહ્યું કે પેરાશૂટ શું બાવળી એમ સોલાતા સોલાતા જઈએ. ગાઈસ ફરી વાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને અમને એવું લાગે છે કે બનશે, પણ સુરત થોડો થોડો ઢંકાઈ રહ્યો એટલે એવું શક્ય નથી, પણ જો બની જાય ને તો સારું. ફરી વાર વ્યૂ લઈ લઈએ હું મસ્ત બનતાનો. પેલો તો આવી ગયો છે ને, મસ્ત આવી ગયો.
ફોટા તો પાડી જ લીધા હતા. મારો એ હો
હા હા તા એ ગોપાલ જપ કરવાનું યાર, આવી કોઈક જગ્યાએ જાવ એટલે આપણે છોકરા.
ફૂલ આયો, ફૂલ આયો.
ફૂલ વરસાદ આવ્યો.
નહીં ન જવું હવે તો બસ પતી ગયું.
ગાઈસ, વરસાદ ફૂલ આવે, તમને દેખાતો નહીં બતાવી દઉં. એ તો વિડીયો બનાવે છે.
હવે રીલ બનાવી.
રીલ પણ આપણી જોડે યાર ક્યાં ગાડી રીલ બનાવીએ કે તારા બતાવ્યો.
અરે એ રીલ નહીં, આપણે સારું પેલી બાજુ જો, એ બાજુ તડકો એનું આમ બન્યું છે નહીં દેખાતું હોય.
કઈ બાજુ છે? મન નહીં દેખાતો મારા ભાઈ, મને જ નહીં દેખાતો.
પેલું મંદિર દેખાયું એની આ બાજુ હમણાં જો
હા, મંદિર દેખાય. હા, એની બાજુ જોયું નથી દેખાતો યાર, મને નહીં દેખાતો.
ફોનમાં નહીં દેખાતું.
ભાઈ કરે રહ્યો કે મારી જોડે?
ના, પ્રેન્ક નહીં કરતો, પ્રેન્ક નહીં કરતો, પણ પ્રેન્ક કરતો હતો, પણ પ્રેન્ક નહીં કરતો હતા, હમણાં કરતો હતો.
હા, ગોટાળે ચડાવે તું મને. ગોપાલ એને રેમ્બો જોવા માટે પાછળ બેઠો, પણ એને નહીં ખબર સાઈડ આખી આ ટીમ બદલી ગઈ. જુઓ તમે ખાલી, એ બેઠો એ સાઈડ, હવે સૂર્ય હે રેમ્બો આ સાઈડ બનશે. હવે એને મારે હાલ ઉતારવો જ નહીં. આવી ગયા છીએ ઘરે. અને ગોપાલ, કેવું રહ્યું આજ? મજા આવી ગઈ ને તને? એક નંબર ને ફોટા ચેવા પાડ્યા કેજી?
બહુ મસ્ત.
મસ્ત મસ્ત ફોટા પાડ્યા છે. અમે નહીં હોય તો થંબનેલ ની અંદર રાખશું. શું કે શું કે ના ગમ્યું? ઈ હી અમે એકલા એકલા ફોટા પાડીને આયા, એટલે હવે પલળવાની બોના કાઢે.
એવું નહીં, અમે કુલ લુગડા નહીં દફે નાતા નહીં, કુલ લુગડા ચો નાખવાના અને છેલ્લા પલળી પલળી ના આવે.
નહીં ના, હું માર બસ અમને અમ રહીશ, અમને અમ રહીશ.
હું કહેતો હતો, હું ગાવા દે છે.
ગોપાલ કહેતો જ તો. કોણ કડિયા ચેવા ઉડે હે જોવો તમે. ભાઈ સાહેબ, એક આ જાય રહ્યું, બે આગળ ગયા, આઈ જાય રહ્યા. પછી કઈ બાજુ
પેલો દોપલા જોડે
એક બબલા જોડે ગયું, પછી એક આ જાય રહ્યું.
એક આ જાય.
મિત્રો, અમે અહીંયા આવીએ ને તો આ રહી ને રોજ જે કોણ કડિયા ગણતી હોય. આજે જેટલા ગયા સો હાથ જ્યાં જુઓ, એ એનું કામ જ રહ્યું કોણ કડિયા ગણવાનું. મજા આવે છે શું એને કોણ કડિયા ગણવા.